Welcome to Foodie Fest. આજે આપણે શીખીશું સૂજીની મેંગો બરફી, જે એક પ્રકારનું મેંગોની મીઠાઈ છે. તો અમારી ફૂલ રેસીપી જરૂરથી જોજો, તો તમે એકદમ ટેસ્ટી અને ડિલિશિયસ રેસીપી શીખી શકશો. અહીં આપણે એક કેસર કેરી લઈ લીધી છે. આને આપણે પહેલાં છોલી લઈશું. તો હવે આપણે આને નાના પીસીસમાં કટ કરી લીધા છે અને હવે આપણે ગ્રાઇન્ડરમાં લઈ લઈશું. તો રેડી છે આપણો કેરીનો પલ્પ. બીજી બાજુ આપણે એક પેન લઈ લીધું છે, તેની અંદર આપણે ઘી નાખીશું. અને ઘીને ગરમ થવા દઈશું. હવે આપણે આની અંદર એક કપ સૂજીને નાખી દઈશું અને સૂજીને શેકી લઈશું. બીજી બાજુ આપણે પાણીને ગરમ થવા માટે મૂકી દીધું છે. તો હવે આપણી સૂજી શેકાઈ ગઈ છે, તે આપણને તેની સુગંધી પરથી જ ખબર પડી જાય છે. હવે આપણે આની અંદર ગરમ પાણી નાખીશું. અને આને હલાવી લઈશું. હવે આપણે આની અંદર ખાંડ એડ કરીશું. ખાંડ આપણે સ્વાદ અનુસાર એડ કરીશું અને આને મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર કેરીનો પલ્પ એડ કરી દઈશું, જે આપણે પહેલેથી બનાવી લીધો છે.
અને આને મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર કેસર પલાળી લીધું હતું, તો કેસરના પાણીને એડ કરી દઈશું. આપણે કેસરને પાણીમાં એક કલાક પહેલાં જ પલાળી લીધું હતું. હવે આને આપણે બરાબર મિક્સ કરી લઈશું. ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખીશું અને ઘી છૂટું પડે ત્યાં સુધી આને આપણે શેકાવા દઈશું. હવે આપણે આની અંદર એક ચમચી મિલ્ક પાવડર નાખીશું અને આને મિક્સ કરી લઈશું. આપણે મિલ્ક પાવડર નાખીશું તો તેનાથી આપણા ક્રીમી ટેક્સચર આવશે અને સ્વાદમાં સરસ લાગશે. હવે આપણે આની અંદર ઇલાયચી પાવડર નાખીશું. ઇલાયચીથી સુગંધી સરસ આવવા લાગી છે. તો આપણું મિક્સચર પેન છોડવા લાગ્યું છે, તેનો મતલબ કે શેકાઈ ગયું છે. તો આપણું રેડી થઈ ચૂક્યું છે. તો તમે જોઈ શકો છો કે ઘી બી છૂટું પડી ગયું છે, એનો મતલબ કે આપણું શેકાઈ ગયું છે. હવે આપણા મિક્સચરને આપણે થાળીમાં લઈ લઈશું. પછી આને આ ડીશમાં આવી રીતે પથરી લઈશું. હવે આપણે આની ઉપર ડ્રાયફ્રૂટ્સ નાખીશું અને આને ઉપરથી આપણે દબાવી લઈશું. હવે આપણે આને કટ કરી લઈશું.
આને આપણે રૂમ ટેમ્પરેચર પર રાખી લીધું છે અને આ ઠંડુ થઈ ચૂક્યું છે. હવે આપણે આને પ્લેટિંગ કરી લઈશું. તો રેડી છે આપણી સૂજી મેંગો બરફી. તમે જોઈ શકો છો કે આ કેટલી સોફ્ટ બની છે, દેખામાં કેટલી સરસ લાગી રહી છે અને ટેસ્ટમાં પણ એટલી ટેસ્ટી લાગે છે. તો તમને આજની અમારી આ મેંગોની બરફી સરસ લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.